અસલામુ અલૈકુમ. આપ જે જોઈ રહ્યા છો આ building PMB foundation charitable trust સંચાલિત પીએમબી હેલ્થ સેન્ટરનું નવું બિલ્ડિંગ છે. આપના સાથ સહકારથી જ આ બિલ્ડિંગ ઊભું થયું છે. આજથી 2 વર્ષ પહેલાં જ્યારે આપણી પાસે ધંધુકા તાલુકા મુસ્લિમ કેળવણી મંડળના જૂના મકાનની અંદર રિનોવેશન કરી અને આપણે પીએમબી હેલ્થ સેન્ટર ચલાવી રહ્યા હતા, પણ ધંધુકા તાલુકા મુસ્લિમ કેળવણી મંડળનો સાથ સહકાર, ધંધુકા તાલુકાના અગ્રણીઓ તેમજ સમાજના દાતાશ્રીઓનો ફૂલ સપોર્ટ કે રમઝાનની અંદર ઝકાત લીલ્લા રકમ આપી આપણને મદદ કરી, ડોનેશન આપ્યું, મશીન આપ્યા, એટલે એ બધાનો ખૂબ ખૂબ આભાર. હું ખાસ આપને એક વિનંતી કરું છું કે જે ઝકાત અને લીલ્લા રકમમાંથી આપે ડોનેશન આપેલું છે, એમાંથી આ બિલ્ડિંગ ઊભું થયું છે. આપની પાસે મશીનરી પણ આવી છે, તો આ બધાનો અજર અલ્લાહ આપને બહેતર આપશે. ખાસ વિનંતી કે આપ જે આ નવું બિલ્ડિંગ જોઈ રહ્યા છો, એ બિલ્ડિંગ તો ઊભું થઈ ગયું છે, પણ જે આપણે જોઈ રહ્યા છીએ સામે દાખલ કાન નાક ગળાનો વિભાગ છે, તો આપણી પાસે ઈએનટી સ્પેશિયાલિસ્ટ અમદાવાદથી આવે છે, એની મશીનરી, એની ઓપીડી ડેવલપ કરવાની છે. આંખ વિભાગ છે, એના માટે પણ આપણે ત્યાં અમદાવાદથી ડૉક્ટર આવે છે, પણ એની મશીન, એના ઇન્સ્ટ્રુમેન્ટ અને એની ઓપીડી, એના ઓપરેશન થિયેટર બનાવવાનું છે કે જ્યાંથી આગળ આપણે મોતિયાના ઓપરેશન કરી શકીએ. એટલે ખાસ એક વિનંતી એ છે કે આપ આ વખતે પણ રમઝાન માસની અંદર આપની જકાત અને લીલા રકમમાંથી મેક્સિમમ ડોનેશન પીએમબી ફાઉન્ડેશનને જો આપવામાં આવે તો આપણે આને સુવિધાઓમાં વધારો કરી શકીએ. બીજું, પીએમબી ફાઉન્ડેશનની કાર્ય પદ્ધતિ સામાજિક શૈક્ષણિક રીતે દરેક ફિલ્ડની અંદર છે કે મહિલાઓના સશક્તિકરણ માટેના પણ પ્રોગ્રામ ચલાવવામાં આવે છે. બાળકોને એજ્યુકેશન અને વિદેશમાં જવા માટે પણ મદદ અને ગાઈડન્સ પૂરું પાડવામાં આવે છે. તો મેક્સિમમ જેટલું પણ બને એટલું આપણે પીએમબી હેલ્થ સેન્ટરને આ વખતે મદદ કરીએ, તો જેથી કરી અને આપણા સંસ્થાની અંદર સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરની જે ઓપીડી છે એ ડેવલપ થઈ જાય. દર અઠવાડિયે જે આપણા ત્યાં કાનના ગળાના ડૉક્ટર આવે, આંખના ડૉક્ટર આવે, મોતિયાના ઓપરેશન આપણા ત્યાં થઈ શકે. સર્જન ડૉક્ટર પણ આપણા ત્યાં આવે છે, લેડી સર્જન ડૉક્ટર આવે છે, એટલે ખાસ મહિલાઓને તો સંકોચ કરવાની જરૂર નથી. લોકલ ઓપરેશન આપણા ત્યાં થઈ જાય, ઓપરેશન થિયેટર આપણા ત્યાં ડેવલપ થાય, એટલે સારામાં સારી દવાઓ, સાચું ગાઈડન્સ દરેક લોકોને મળી રહે એ આશયથી આપ આ બિલ્ડિંગ જોઈ આપને દિલ ગવાહી આપે એ પ્રમાણે આપ મદદ કરશો એવી ખાસ appeal. Thank you very much. આ બધાનો આભાર. ખાસ બીજી વિનંતી એક કરું છું કે આપે જે જકાત લીલ્લા ડોનેશન આપ્યું છે, મશીનરીઝ આપી છે પીએમબી હેલ્થ સેન્ટરને, જે પણ ફિલ્ડની અંદર લેબોરેટરીમાં હોય, દાંત વિભાગમાં હોય, કોઈ પણ જગ્યાએ ઇન્સ્ટ્રુમેન્ટ અથવા તો સિમેન્ટ કે કોઈ પણ રીતે મદદ કરી છે, એનો અજર અલ્લાહ આપને બહેતર આપશે. પીએમબી ફાઉન્ડેશનને, પીએમબી હેલ્થ સેન્ટરને ડેવલપ કરવા માટે આપની ખાસ મદદની જરૂર છે. એટલે જકાત લીલ્લા ડોનેશન આપી અપાવી, ઇન્સ્ટ્રુમેન્ટ ઓપીડી ડેવલપ કરવા માટે મદદ કરી.